સૌ આત્મીયજનોને વંદન, પ્રણામ. આજે ચર્ચા કરવી છે પ્રારબ્ધ, પુરુષાર્થ અને બુદ્ધિ. આ ત્રણમાંથી શ્રેષ્ઠ કોણ છે? તો ત્રણે ત્રણ શ્રેષ્ઠ છે, પણ ત્રણમાંથી બે તો શ્રેષ્ઠ જ છે, અને એ છે પુરુષાર્થ અને બુદ્ધિ. કોઈ પક્ષી હોય, એ પક્ષીને બે પાંખ હોય અને એ બે પાંખ જો બરાબર હોય, સુંદર હોય, તો જે પક્ષી મુક્ત ગગનમાં ઉડાન ભરી શકે. તો પ્રારબ્ધ, પુરુષાર્થ અને એ પુરુષાર્થની સાથે સાથે બુદ્ધિ પણ જોઈએ. પ્રારબ્ધ હોય, નસીબમાં હોય, પુરુષાર્થ પણ કરીએ, કર્મ પણ કરીએ, પણ બુદ્ધિ વગરનો જો પુરુષાર્થ હોય કે બુદ્ધિ વગરનું જો કર્મ હોય, તો એ કર્મ પણ સફળતા નથી આપતું. એકવાર એવું થયું, પ્રારબ્ધ અને બુદ્ધિ એના વચ્ચે સંઘર્ષ થયો. આવું ક્યાંય હોય નહીં, પણ કવિ રૂપક આપે છે કે પ્રારબ્ધ અને બુદ્ધિ વચ્ચે સંઘર્ષ થયો. બુદ્ધિ એમ કહે છે, પ્રારબ્ધ બુદ્ધિને એમ કહે છે કે પેલો જે જંગલમાં માલધારી છે ને, હું ધારું ને એ બુદ્ધિ તો એને રાજા બનાવી દો. ત્યારે બુદ્ધિએ કીધું કે તું પ્રયત્ન કર. એ સમય પ્રારબ્ધે પહેલો પ્રયત્ન એ કર્યો કે એને સોનાનો પથ્થરો આપ્યો. સોનાનો પથ્થર આપ્યો. એ માલધારીના પ્રારબ્ધમાં પથ્થર હતો, પણ એ સમય એક વેપારી આવ્યો અને વેપારીને એને પથ્થર બહુ સસ્તા ભાવે વેચી દીધો, કારણ કે બુદ્ધિ નહોતી, એને પથ્થરનું મહત્વ ખબર નહોતું. બુદ્ધિએ કીધું, જોયું ને? પ્રારબ્ધે કીધું, હજી તું જો હું એને શું કરું છું. એ સમયમાં એવું થયું કે એ વનથી આગળ, એ જંગલથી આગળ થોડું નગર હતું અને નગરમાં એક રાજા મૃત્યુ પામ્યો. રાજાનું મૃત્યુ થયું પછી નગરના પ્રજાજનોએ વિચાર કર્યો કે બીજે દિવસે સવારે નગરના દ્વાર ઉપર જે પહેલો પ્રવેશ કરશે એને પહેલો રાજા બનાવીશું. હવે સંજોગ એવો થયો કે પેલો જે માલધારી હતો જંગલમાં, એને બીજે દિવસે નગરમાં કુદરતી પ્રવેશ કર્યો. કુદરતી પ્રવેશ કર્યો એટલે રાજા બન્યો. એટલે પ્રારબ્ધે બુદ્ધિને કીધું, જોયું, મેં તો એને રાજા બનાવી દીધો. રાજા બન્યો પણ એની જોડે બુદ્ધિ નહોતી, એટલે એને પેલું જંગલ જ યાદ આવે. એ રાજ સિંહાસન ઉપર બેસે તો એને એમ થાય કે મારા ઢોરોને કોઈ પકડી ગયું હશે, મારા ઢોરો બીજાના ખેતરમાં ઘૂસી ગયા હશે, કદાચ કોઈ ખેડૂતનું એ ખેતરનો પાક લઈ લે તો ખેડૂત મને સજા કરશે. મંત્રીઓ કહે છે તમે ગભરાશો નહીં, હવે તમે રાજા છો. પણ એની જે બુદ્ધિ છે એ સ્વીકાર નથી કરતી કે હું રાજા છું. અને બુદ્ધિએ સ્વીકાર ન કર્યો, પરિણામે ભલે ભાગ્યએ તો એને રાજ્ય આપ્યું, ભાગ્યએ તો એને રાજા બનાવ્યો, પણ બુદ્ધિ નહોતી એટલે એને રાજમહેલ છોડવો પડ્યો. એટલે પુરુષાર્થ હોય, બુદ્ધિ હોય અને ભાગ્ય, આ ત્રણેય વસ્તુ જો આપણી અંદર હોય તો જ આપણે આપણા નિશ્ચિત ધ્યેય ઉપર, આપણે આપણા ગંતવ્ય સુધી પહોંચી શકીએ. તો બુદ્ધિએ કહ્યું કે જોયું ને, મારી જોડે સંઘર્ષ કર્યો, પણ તે ગમે તેટલો એને રાજા બનાવ્યો પણ એની જોડે બુદ્ધિ નહોતી. એટલે આ બધામાં બુદ્ધિ એ અગત્યની છે. એટલે હનુમાનજી મહારાજ એમને બુદ્ધિમતામ વરિષ્ઠમ કીધા છે કે એમની પાસે બુદ્ધિ છે. અને બુદ્ધિમાન વ્યક્તિત્વ હનુમાનજી મહારાજનું સુરસાનો જે પ્રસંગ છે સુંદરકાંડમાં આપણે ચિંતન કરીશું. પણ અત્યારે જે આ ત્રણ વસ્તુ ઉપર ચર્ચા કરીએ છીએ, પુરુષાર્થ, ભાગ્ય અને બુદ્ધિ, આ ત્રણે ત્રણ શ્રેષ્ઠ છે. પણ જો ત્રણેય નિયંત્રિત હોય તો જ આપણે આપણા ગંતવ્ય સ્થાન ઉપર પહોંચી શકીએ, નહીતર પેલા રાજા જેવી સ્થિતિ થાય. તો આવા ઘણા ચિંતનીય વિષયો છે. અમારી YouTube channel doctor Krunal Joshi, એને તમે સબસ્ક્રાઇબ કરો અને સબસ્ક્રાઇબ કરવાની સાથે સાથે એને તમે લાઈક કરો. તમારો જે કોઈ પ્રતિભાવ છે એ યુટ્યુબ ચેનલ ઉપર આપ કોમેન્ટ્સ કરીને લખી શકો છો.
અને બીજા પણ કોઈ વિષય ઉપર તમારે ચિંતન મનન સાંભળવાની ઈચ્છા હોય આધ્યાત્મિક વિષયો ઉપર, તો એ પણ આપનો પ્રતિભાવ કોમેન્ટ્સ કરીને લખી શકો છો. તમે તો સબસ્ક્રાઇબ કરો, તમે તો આ ચેનલને લાઈક કરો, પણ બીજાને આ ચેનલ લાઈક કરવાની પ્રેરણા આપો. કારણ કે આપણે ત્યાં શાસ્ત્રોમાં વર્ણન છે કે આંગળી ચીંધ્યાનું પુણ્ય. તો આ જે આધ્યાત્મિક વિષય છે એનો લાભ ઘર ઘર સુધી પહોંચે, ઘરે ઘરે આ ગંગા વહે, એના માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને અન્યને પણ સબસ્ક્રાઇબ કરવાની અને લાઈક કરવાની આપ આપ પ્રેરણા આપો, આપ ભાવ આપો. એ જ સદભાવ સાથે સૌને વંદન, પ્રણામ.